નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. તો હવામાન વિભાગે વરસાદ અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે અઢાર તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદવાળું વાતાવરણ રહેશે. જોઈએ સાદી અને સરળ ભાષામાં હવામાન વિભાગની જાણકારી. તો અઢાર જુલાઈ સુધીની અંદર હવામાનની આગાહી આજે સાબરકાંઠા, બનાસકાંઠા સહિત આ જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. જાણીએ સમગ્ર માહિતી. તો બનાસકાંઠા, મહેસાણા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં આજે અમુક ભાગોમાંથી મધ્યમ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં ગઈકાલે રાત્રે અને સવારે ધોધમાર વરસાદ પડ્યો હતો. ઉપરાંત હવામાન વિભાગ દ્વારા અઢાર જુલાઈ બે હજાર પચીસ સુધીની વરસાદી માહોલ અંગેની આગાહી કરી છે, જેમાં તેરથી સોળ જુલાઈ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અમરેલી, ભાવનગર, નવસારી સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. તો આપણે જોઈએ તો તેર જુલાઈ બે હજાર પચીસના રોજ કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેર જુલાઈ બે હજાર પચીસના રોજ ગુજરાતની અંદર આટલા જિલ્લાની અંદર હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. તો તે અનુસાર જોઈએ તો તેર જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લા ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ વગેરે જેવા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, જામનગર, સુરત સહિતના જિલ્લાઓમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં જે ગામડા છે ત્યાં પણ વરસાદની શક્યતા છે. ઉપરાંત વધુમાં જોઈએ તો ત્યારબાદ જોઈએ તો ચૌદ જુલાઈ બે હજાર પચીસના રોજ કયા જિલ્લામાં વરસાદની આગાહી છે? તો ચૌદ તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. તો આ ઉપરાંત બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતા છે. ઉપરાંત વધુમાં જોઈએ તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, સુરત, વડોદરા, છોટા ઉદેપુર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગર, બોટાદ, કચ્છ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે? તો હવામાન વિભાગ દ્વારા પંદર જુલાઈના રોજ પંદર તારીખે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જોઈએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, મોરબી, કચ્છ, દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ કયા જિલ્લાની અંદર વરસાદ થઈ શકે? તો સોળ તારીખના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, સુરત, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, મહેસાણા, પાટણ જિલ્લાની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સત્તર અને અઢાર જુલાઈના રોજ હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. વધુમાં જોઈએ તો સત્તર અને અઢાર જુલાઈએ સત્તર અને અઢાર તારીખે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, પોરબંદર, જામનગર, કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દરિયાકાંઠાના સમગ્ર વિસ્તાર તેમજ ગુજરાતના પશ્ચિમ જિલ્લાઓ છે તેમજ મધ્યમ ગુજરાતના સમગ્ર જિલ્લાઓ, આમ તો સમગ્ર જો તેર તારીખથી અઢાર તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર વરસાદવાળું વાતાવરણ રહેશે. તેમજ સમગ્ર ગુજરાતની અંદર મધ્યમ અથવા તો હળવું અથવા તો ભારે સમગ્ર જિલ્લાની અંદર વરસાદની આગાહી છે. અઢાર તારીખ સુધી, તેરથી અઢાર તારીખ સુધીની અંદર ગુજરાતના સમગ્ર જિલ્લા આવરી લેશે વરસાદ. ત્યારબાદ આગળ જોઈએ તો વાત કરવી છે પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલે જે ગુજરાતના મુખ્યમંત્રી છે તેઓ તેઓએ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે કે હવેથી જે આવાસ યોજનાની અંતર્ગત જે સહાય આપવામાં આવે છે, જે અત્યાર સુધી એક લાખ અને વીસ હજારની સહાય આપવામાં આવી છે આવતી હતી, પરંતુ હવે આ યોજનાની અંતર પચાસ હજાર રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે અને ભૂપેન્દ્રભાઈ પટેલે આ જાહેરાત કરી છે. એટલે હવેથી ગામડાઓની અંદર જે લોકો આવાસ યોજના અંતર્ગત મકાન બનાવે છે તેમને એક લાખ સિત્તેર હજારની સહાય આપવામાં આવશે. તો જાણીએ સમગ્ર માહિતી. તો ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ હવે એક લાખ વીસ હજારને બદલે કુલ એક લાખ સિત્તેર હજારની સહાય મળવાપાત્ર રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઘર બનાવવાનો જે સામાન મોંઘો થતો ખેડૂતોને પડતી મુશ્કેલીનો દર દૂર કરવા તેમજ પચાસ હજાર રૂપિયાની વધારાની સહાય જાહેર કરી છે. હા મિત્રો, સામાન્ય રીતે જોઈએ તો હવે મોંઘવારી વધતી જાય છે. લોખંડ, સિમેન્ટ તેમજ બેલાનો ભાવ દિન પ્રતિદિન વધતો જાય છે. તેને અનુરૂપ સરકારે મહત્વપૂર્ણ આ પગલું લીધું છે. તો અત્યાર સુધી જે આવાસ યોજનાની અંદર એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવતી હતી, તો હવે જે ગરીબ પરિવારને આવાસ એટલે કે મકાન બનાવવા માટે એક લાખ સિત્તેર હજારની સહાય આપવામાં આવશે. બે હજાર પચીસ છવ્વીસના જે બજેટમાં છે એક લાખ દસ હજારના લાભાર્થીઓ માટે આ વધારાની સહાય ચૂકવવામાં પાંચસો પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ઉપરાંત વધુમાં વાત કરીએ તો હવે લાભાર્થીઓને ઘર બનાવવા માટે ચાર હપ્તા રૂપે પૈસા આપવામાં આવશે. તો જાણીએ એક પછી એક બાબત કે કઈ રીતે ઘર બનાવવા માટે જે ગુજરાત સરકાર તેમજ ભારત સરકાર દ્વારા પૈસા આપવામાં આવશે. તો પહેલો હપ્તો આવાસ મંજૂર થાય ત્યારે ત્રીસ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. એટલે કે મિત્રો, તમે આવાસ યોજનામાં ફોર્મ ભર્યું હોય અને જો તમારું ઘર એટલે કે આવાસ મંજૂર થાય તો તમને પહેલા હપ્તા પેટે તમને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે.
ત્યારબાદ બીજા હપ્તાની વાત કરીએ તો પાયો નખાય. જ્યારે તમે મિત્રો તમારો આવાસ મંજૂર થાય અને તમારા મકાનનો પાયો નંખાય ત્યારે તમને એંસી હજારની સહાય કરવામાં આવશે. ત્યારબાદ ત્રીજો હપ્તો છે જે છત ભરાય. મિત્રો, આજે આવાસ યોજના અંતર્ગત જે પાક્કું મકાન બનાવે છે તેમ તેમને જ એક લાખ સિત્તેર હજારની સહાય આપવામાં આવે છે. તો પહેલો હપ્તો જ્યારે તમારું આવાસ મંજૂર થાય ત્યારે ત્રીસ હજારનો, બીજો હપ્તો જ્યારે તમે મકાનનો પાયો નાખો ત્યારે એંસી હજાર રૂપિયા અને ત્રીજો હપ્તો જ્યારે તમે છત ભરી લો એટલે કે તમારું મકાન કમ્પ્લીટ થવા આવે ત્યારે તમને પચાસ હજારનો અને ચોથો હપ્તો તમારો આવાસ પૂરું થાય જ્યારે તમારું મકાન સંપૂર્ણપણે પૂર્ણ થાય ત્યારે દસ હજારનો રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. આમ કુલ સહાયમાંથી અઠ્ઠાણું હજાર રાજ્ય સરકાર આપશે અને બોતેર હજાર કેન્દ્ર સરકાર આપશે. આમ કુલ મળીને એક લાખ સિત્તેર હજારની સહાય છે જે આવાસ યોજના અંતર્ગત આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ મહત્વના સમાચાર વિશે. તો વાત કરવી છે મહત્વના ખેડૂત સમાચાર વિશે. તો સારા સમાચાર સામે આવ્યા છે ગુજરાતના તમામ ખેડૂતો માટે કે જે ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય છે, તો દરેક ખેડૂતો છે જે અત્યારે બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો જણાવી દઈએ આજના વિડીયોમાં કે ક્યારે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે. તો જાણીએ સમગ્ર માહિતી. સારા સમાચાર એ સામે આવ્યા છે કે મોદી સરકાર ટૂંક સમયમાં ખેડૂતોના એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો આગામી હપ્તો ટ્રાન્સફર કરવા જઈ રહી છે. અહેવાલો અનુસાર પીએમ મોદી અઢાર જુલાઈએ મોતીહારીમાં એક કાર્યક્રમ દરમિયાન આ હપ્તો જારી કરી શકે છે. મિત્રો, જણાવી દઈએ કે આ બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે આવશે તેની હજુ સુધી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ પીએમ મોદી અઢાર જુલાઈએ મોતીહારી ગામની અંદર એક કાર્યક્રમમાં જવાના છે, તો ત્યાં એવું આગમન કરવામાં આવે છે, અનુમાન લગાવવામાં આવે છે કે પીએમ મોદી છે જે અઢાર જુલાઈએ મોતીહારી ગામમાં કાર્યક્રમ દરમિયાન બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે તે અંગે જાહેરાત કરી શકે છે. ગયા વર્ષે પણ પીએમ મોદી બિહારની મુલાકાત દરમિયાન એક હપ્તો જારી કર્યો હતો, જેના કારણે આ વખતે પણ આ શક્યતા વધુ મજબૂત બની છે. મિત્રો, ગયા વખતે પણ બિહારની અંદર મુલાકાતે ગયા હતા પીએમ મોદી, ત્યાં તેમણે કાર્યક્રમની અંદર જે ગયા વખતે જે હપ્તો પડ્યો તેની જાહેરાત કરી હતી. તો આ વખતે પણ સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં નથી આવી કે ખેડૂતોના ખાતામાં ક્યારે બે હજાર રૂપિયાનો હપ્તો આવશે, પરંતુ અઢાર તારીખે મોતીહારી ગામની અંદર મોદી સાહેબનો જે કાર્યક્રમ છે તેની અંદર એવું અનુમાન લગાવવામાં આવે છે કે અઢાર તારીખે કદાચ બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે આવશે તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. વધુમાં જણાવી દઈએ તો મિત્રો, જે એક માહિતી અનુસાર એવું પણ સામે આવ્યું છે કે દસ તારીખ સુધી તમામ ખેડૂત મિત્રોએ જે પોતાની જમીન છે તેને નોંધણી કરાવી લેવી જરૂરી છે. કોઈ પણ ખેડૂત મિત્રોએ દસ તારીખ સુધીમાં જમીનની નોંધણી નહીં કરાવી હોય તો તેવા કોઈ પણ ખેડૂતને બે હજાર રૂપિયાનો લાભ આપવામાં આવશે નહીં. વધુમાં જણાવીએ તો મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ, કેવાયસી, આ તમામ બાબતો છે. તે તમામ બાબતો છે જે ખેડૂત મિત્રોએ જમીન નોંધણીની પ્રક્રિયા, ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરી હોય તેવા તમામ ખેડૂતોને લાભ મળશે. કોઈ પણ વસ્તુ બાકી હશે તો તેવા ખેડૂતોને બે હજાર રૂપિયાનો લાભ આપવામાં આવશે નહીં. અને આ સમગ્ર માહિતી છે જે દસ તારીખ સુધીની અંદર અપડેટ કરી દેવાની રહેશે. તો જોઈએ મહત્વના સમાચાર. તો પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે પહેલી એપ્રિલથી અમુક ફેરફાર કરવામાં આવ્યા છે, તે અંગે થોડી વિગતવાર માહિતી જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને અન્ય સરકારી સહાયથી જે યોજનાઓ છે તેના લાભાર્થીઓને વાર્ષિક માત્ર બસોનો ઘરવેરો ચૂકવવાની જાહેરાત કરવામાં આવી છે. તો એક એપ્રિલથી આ નિયમ લાગુ પડ્યો છે. આ વેરાનો નવો દર સમગ્ર ગુજરાત રાજ્યમાં સમાન રીતે લાગુ કરવામાં આવશે. કોઈ પણ ગ્રામ પંચાયત હવે બસો કરતાં વધુ રકમ વસૂલ કરી શકશે નહીં. આવો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા સ્પષ્ટપણે જાહેર કરવામાં આવ્યો છે. ઉપરાંત આ જે નવો ઘરવેરો છે દર આગામી ચાર વર્ષ સુધી અમલમાં રહેશે, ત્યારબાદ જરૂર જણાશે તો સુધારા વધારા કરી શકાશે. તો મિત્રો, એક એપ્રિલથી એવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેની અંદર એવો નિયમ જાહેર કરી દેવામાં આવ્યો છે ચાર વર્ષ સુધી કે ઘરવેરો છે માત્ર ને માત્ર વાર્ષિક દરે એટલે કે એક વર્ષનો બસો રૂપિયા જ ચૂકવવામાં આવશે, તેનાથી વધારે બસોથી વધારે રૂપિયા લેવામાં નહીં આવે અને મિનિમમ ચાર વર્ષ સુધી આ સુધારો રહેશે. ચાર વર્ષ પછી એવું જણાશે તો આની અંદર વધારો કરવામાં આવશે. બાકી જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે જે સમગ્ર ગુજરાતની અંદર બસો રૂપિયા ઘરવેરો લેવામાં આવશે. ચાર વર્ષ સુધી આ નિયમ સ્પષ્ટપણે બનાવવામાં આવ્યો છે અને ચાર વર્ષ સુધી આ નિયમ લાગુ થયેલો રહેશે. ત્યારબાદ જોઈએ તો ગુજરાત સરકાર દીકરીઓને આપે છે એક લાખ દસ હજાર રૂપિયાની સહાય. તો જાણીએ કઈ યોજના છે અને કઈ રીતે ગુજરાત સરકાર છે જે દીકરીઓને એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય આપે છે. તો જાણીએ તો ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરીને પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા આર્થિક સહાય પેકેજ રૂપે એક લાખ અને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી કરવામાં આવે છે. તો મિત્રો, સાદી અને સરળ ભાષામાં સમજીએ સમગ્ર માહિતી. તો વહાલી દીકરી યોજના છે જે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે અને પહેલા ધોરણમાં આ દીકરી આવે તેને તો તેમને ચાર હજાર રૂપિયા, નવમા ધોરણમાં દીકરી આવે તો તેમને છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની થાય ત્યારે તેમના લગ્ન માટે કે આગળ અભ્યાસ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા એક લાખની સહાય કરવામાં આવે છે. આમ કુલ મળીને એક લાખ અને દસ હજારની સહાય કરવામાં આવે છે. તો મિત્રો, વહાલી દીકરી યોજનાની અંદર અંતર્ગત તમારી દીકરી એક એક વર્ષ એટલે કે પહેલા ધોરણમાં આવે છે ત્યારે જ તમારે આ યોજનામાં ખાતું ખોલાવવાનું હોય છે અને તેમાં તમારું ફોર્મ પાસ થઈ જાય, સબમિટ થઈ જાય એટલે તમને આ યોજનાનો લાભ મળવાનું શરૂ થઈ જાય છે. અઢાર વર્ષ સુધી આ યોજનાનો લાભ મળે છે અને કુલ મળીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહે છે.